પહેલગામમાં થયેલ જીવલેણ આતંકી હુમલાથી પચીસથી વધુ મોતની દહેશત રહેલી છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓના હુમલો થયો છે, જેમાં ભાવનગર સહિતના યાત્રિકોને નિશાન બનાવાયા છે અને પચીસથી વધુ મોતની દહેશત રહેલી છે. કાશ્મીરના પહેલગામમાં થયેલા આ હુમલાથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તથા ગૃહપ્રધાન શ્રી અમિત શાહ દ્વારા ઉચ્ચસ્તરીય બેઠક અને નિર્ણય લેવાઈ રહ્યા છે. શ્રીનગરમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ હુમલામાં ભાવનગર જિલ્લાના યાત્રિકો પણ ઈજાગ્રસ્ત બન્યા છે. ગુજરાત રાજ્ય સરકાર અને ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર સતત સંપર્કમાં રહેલ છે.
છે, ભાવનગરના કેટલા ઈજાગ્રસ્તો છે? શું આપે મુલાકાત લીધી છે પરિવારની, શું કહેશો?
અ, જ્યારે આ ઘટનાની જાણ થઈ ત્યારે અમે રાજીવભાઈને પણ મેસેજ કરેલો હતો કે આપ જે નામ આપણી પાસે આવી રહ્યું છે, પહેલાં વિનોદભાઈ ભટ્ટ નામ આવી રહેલું હતું. મેં રાજીવભાઈને તરત જ કોન્ટેક્ટ કરેલો હતો કે ભાવનગરથી કોઈક આ આ પ્રકારના લોકો ગયેલા છે કે કેમ. પણ આપણને ખબર પડી કે અહીંયાથી વીસેક જણા લોકો અ, શ્રીનગર સોળમી તારીખે ગયેલા હતા, અ, મોરારી બાપુની સત્સંગ સભામાં ગયેલા હતા અને આજે સવારે એ લોકો ફરવા જે ગયેલા હતા એમની પર હુમલો થયો છે. એમાં જે વિનોદભાઈ ડાભીનું જે નામ આવ્યું છે, વિનોદભાઈ ડાભી એ અમારા શીતલ ડાભી જે લેડી કોન્સ્ટેબલ છે એમના પિતાજી છે અને અમે એમની સાથે કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે. હાલ જે માહિતી મળી છે તે મુજબ અનંતનાગની ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એ અત્યારે દાખલ છે અને એમનો ઇન્ટરવ્યૂ પણ અત્યારે ટીવી પર ચાલી રહ્યો છે, એટલે આઉટ ઓફ ડેન્જર છે. બીજા વીસ બાવીસ જણા જે નામ લીધેલા છે અમે એ લોકોની વેરીફાઈ કરી વેરીફાઈ કરવાની કોશિશ કરી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીર પોલીસ અને સીઆરપીએફ સાથે હું સતત સંપર્કમાં છું. જેટલી નવી માહિતી આવશે એ પ્રમાણે આપને આપવામાં આવશે.
સાહેબ, ભાવનગરના બે યતીશ પરમાર તથા તેનો દીકરો સ્મિત, એ બંનેનો હજી પતો નથી તેવી વાત છે.
હા, એ જે અત્યારે માહિતી આપણને મળી છે, માહિતી અત્યારે વેરીફાઈ કરી રહ્યા છે સીઆરપીએફ સાથે પણ અને જમ્મુ કાશ્મીરની લોકલ પોલીસ સાથે પણ. એમના ઉચ્ચ અધિકારીઓ સાથે મારી સતત વાતચીત થઈ રહી છે અને એ લોકો પણ આપણને માહિતી મોકલી રહ્યા છે.
ઓકે.
સાહેબ, જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની છે શું?
અત્યારે આદરણીય વિશ્વનીય સંત મોરારી બાપુની શાંતિ અને સદભાવની શ્રીનગરમાં કથા ચાલી રહી છે અને એક મોટો અનુયાયી વર્ગ દેશના વિવિધ ભાગોમાં જ્યાં મોરારી બાપુની કથા ચાલતી હોય કે એમની કથા સાંભળવા જતો હોય, એ ભાગરૂપે ભાવનગરમાંથી અનેક લોકો ગયા છે. અને આજે જે હુમલો પહેલગામ ખાતે થયો છે એ હુમલામાં વીસેક લોકોનું ગ્રુપ ત્યાં મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય એ વિસ્તારમાં ફરવા ગયું. એ દરમિયાન મળતા સમાચારો મુજબ અંધાધૂંધ ગોળીબાર થયો છે. ભાવનગરનું સ્થાનિક પ્રશાસન, કલેક્ટર અને આઈજી ગૌતમ કુમાર, અમારા ડીએસપી હર્ષદભાઈ અને સતત અમે સંપર્કમાં રહીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ગુજરાત રાજ્ય અને હોમ ડિપાર્ટમેન્ટ સાથે રહીને તાત્કાલિક જે કાંઈ નામો આવ્યા અને અત્યારે હાલ એમાં એક વિનોદભાઈ ડાભીનું નામ આવી રહ્યું છે કે જેમને હાથમાં, ડાબા હાથમાં ગોળી ઘસરકો કરી નીકળી ગઈ છે અને છતાં પણ એમને આજે એડમિટ કરીને વિશેષ સારવાર લઈ રહ્યા છે. એ સિવાય એમના સાથેના લોકોને પણ ત્યાંની જમ્મુ કાશ્મીર પોલીસ, સીઆરપીએફે અલગ અલગ સ્થાનો ઉપર જરૂરિયાત મુજબ શિફ્ટ કરેલા છે. હાલ તુરંત માત્ર માહિતી ભાવનગરમાં ગુજરાતના એક જ વ્યક્તિ વિનોદભાઈ ડાભીની આવી રહી. પહેલાં વિનોદભાઈ ભટ્ટ નામ હતું. અહીંયા તપાસ કરતાં જાણવા મળ્યું કે વિનોદભાઈ ડાભી અને એમના પરિવાર ગયા છે અને ભાવનગરનું પોલીસ તંત્ર અને કલેક્ટર સતત સરકાર મારફત જમ્મુ એન્ડ કાશ્મીરની પોલીસ સાથે, તેના સીઆરપીએફ સાથે અને માનનીય અમિતભાઈની ઓફિસ સાથે સંપર્કમાં રહીને સતત અમે એ તપાસ કરી રહ્યા છીએ અને અમિતભાઈ ગૃહમંત્રી પણ એમાં સતત અંગત રસ દાખવીને રૂબરૂ ત્યાં પહોંચી ગયા છે.
છેલ્લે મારે બપોરે બે અઢી વાગ્યા આસપાસ વાત થઈ હતી ત્યારે પપ્પા ને મમ્મી સેફ હતા અને ત્યારે એ લોકો ફરતા હતા પહેલગામ. એ લોકો બાપુની સપ્તાહમાં શ્રીનગર ગયેલા છે અને ત્યાંથી પહેલગામ એ લોકો ફરવા માટે ગયેલા અને બપોરે બે અઢી વાગ્યા આસપાસ વાત થઈ ત્યારે બધું સેફ હતું અને ત્યારે એ લોકો હેપી અને ખુશ હતા અને ત્યારે કોઈ જ કાંઈ પ્રોબ્લેમ નહોતો. અને પછી જ્યારે છેલ્લે અમને સમાચાર મળ્યા ત્યારે પાંચ સાડા પાંચની આસપાસ અમને આ સમાચાર મળ્યા અને અમારા મારા મમ્મી સાથે વાત થઈ મારે હમણાં, તો મારા મમ્મીએ એવું કીધું છે મને કે તારા પપ્પાને હાથે થોડી ગોળી ઘસાઈને ગઈ છે ને એની સાથે અમારા બીજા જે સંબંધીઓ છે એને કીધું છે કે પપ્પાને કોઈ વાંધો નથી, ચિંતા જેવું નથી, અત્યારે એ લોકો હોસ્પિટલ લઈ ગયા છે એમને અને અમે લોકો શ્રીનગર જવા રવાના થઈ ગયા છીએ.
બેન, કેટલા સભ્યો ભાવનગરથી ગયા હતા?
ભાવનગરથી અમારા બધા ફેમિલી મેમ્બરમાં છે ને એ લોકો વીસ જણા છે, નાના મોટા બધા થઈને ટોટલ વીસ જણા છે.
અને
એમની એમને ત્યાંનો જે માહોલ છે, એમની સાથે તમારે ચર્ચા થઈ, શું વાત થઈ હતી?
ત્યારે એ લોકોને એવી વાત થઈ હતી, એ લોકો જ્યારે મિની સ્વિટ્ઝરલેન્ડમાં બેઠા હતા તો મારા મમ્મીની બાજુમાં જે મારા સંબંધી દાદા છે એને એવું કીધું કે જો કંઈક અવાજ તમને સંભળાયો, તો મમ્મી કે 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 ના ના. પછી બીજો અવાજ થયો અને પછી બે અવાજ થયા અને પછી ચારે બાજુથી ધડ ધડ ગોળીઓ છૂટવા માંડી એવું એ કહેતા હતા. અને પછી એ લોકો બધા ભાગી ગયા, ભાગવા માંડ્યા ત્યાંથી એક જ સાથે. અને ઘણા બધા ટુરિસ્ટ હતા, આજે વધારે પબ્લિક હતું, ખુલ્લો ત્યાં વાતાવરણ હતું અને વરસાદી નહોતું એટલે.
હા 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 બેન, આપના ફાધરનું નામ શું?
ફાધરનું નામ છે વિનુભાઈ ત્રિભુવનભાઈ ડાભી.
અને અન્ય ઈજાગ્રસ્ત જે લોકો થયા છે કોણ કોણ છે?
એમાં એ લોકો અમારી વીસ જણા અમારી જે છે એમાંથી એક મારા પપ્પા છે, એમાં એના એના ન્યૂઝ અમને મળ્યા છે, પણ બીજા જે બે જણા છે એના હજી કોઈ સમાચાર મળ્યા નથી ને એ લોકોને ખબર નથી અમારી જે સાથે છે એને કે એ લોકોને કઈ જગ્યાએ લઈ ગયા છે અને ક્યાં છે એમ.
ખીચામાંથી ઉપલા ખીચામાં. બેન, ભાવનગરમાંથી પ્રશાસકમાંથી કોઈનો ફોન આવ્યો છે?
હા, પ્રશાસકમાંથી ફોન આવેલો છે મારા બ્રધર ઉપર કે તમારા પપ્પાને સારું છે અને ચિંતા જેવું નથી, અને એડિશનલ કલેક્ટર સાહેબનો ફોન આવી ગયો છે.
પ્રશાસન પાસે કોઈ અપેક્ષા કરી આપણે?
પ્રશાસક પાસેથી તો કોઈ અપેક્ષા એ છે.
મારું નામ છે. મારા પપ્પાની સોળ તારીખે અહીંયાથી પંદર દિવસના ટૂર માટે ગયા હતા જમ્મુ અને કાશ્મીર, અને ત્યાં મોરારી બાપુની સપ્તાહ હતી, ત્યાં થોડા દિવસ રોકાવાના હતા અને ત્યાર પછી વૈષ્ણોદેવી, પછી રિટર્નમાં પંજાબ અને રાજસ્થાન થઈને પછી ત્રીસ તારીખે અહીંયા ભાવનગર પરત આવવાના હતા. અને આજ રોજ એ લોકો પહેલગામમાં ગયા હતા, ત્યાં અચાનક થઈ હુમલો થયો અને હુમલો થયો એમાં મારા પપ્પાને હાથે વાગ્યું છે અને અત્યારે હોસ્પિટલાઇઝ કરેલ છે અને અત્યારે એની તબિયત સ્ટેન્ડ છે, એટલે મારા મમ્મી સાથે પણ વાત થઈ છે અને મારા મમ્મીની એ લોકો રિટર્ન આવે છે અને મારા પપ્પા હજી હોસ્પિટલાઇઝ છે. અને એડિશનલ કલેક્ટર સાહેબશ્રીનો પણ ફોન આવી ગયો છે અને કીધું છે કોઈ કંઈ ચિંતા કે ગભરાવાની જરૂર નથી, અમારે વાત થઈ ગઈ છે, એટલે હવે એ જલ્દી વહેલા તકે અહીંયા ઘરે પહોંચી જાય એવી અમે આશા રાખીએ છીએ.
તમારી પપ્પાની સાથે કેટલા લોકો હતા, અન્ય કોઈ?
આજે મારા પપ્પાની સાથે એ લોકો વીસ જણાનું ગ્રુપ ગયેલું હતું, એમાં ઓગણીસ જણા છે એ વ્યવસ્થિત રીતે સ્થિર છે અને એમાં એકથી બે જણા વ્યક્તિ જે છે એ લોકોની ઈજા પહોંચી છે.
ભાવનગરના ટોટલ કેટલા બોલો?
પ્રશાસન પાસે કોઈ અપેક્ષા ખરી?
પ્રશાસન પાસે આપણે એટલી જ અપેક્ષા રાખી કે જે લોકોને ઘાયલ થયા છે એમને વહેલી તકે સારવાર મળે અને જલ્દીથી જલ્દી એ લોકો અમને અમારા એના પેરેન્ટ્સ સાથે મુલાકાત કરાવે એવી અમે આશા રાખીએ.
ભાઈ, ભાવનગરના કેટલા ટુરિસ્ટ હતા તથા પાલીતાણાના કેટલા હતા?
ભાવનગરના અને પાલિતાણાના બધા થઈને આમ તો ત્રીસેક જણા ગયેલા હતા અને અમારું જે સિનિયર સિટીઝનનું જે મારા પપ્પાનું ગ્રુપ હતું એમાં વીસેક જણા હતા. એમની સાથે સિનિયર સિટીઝન જ હતા અને બાકી ચારથી પાંચ જણા જે છે એ બધા યંગ હતા.
પ્રશાસન દ્વારા તમારા પિતા સાથે વાત કરવામાં આવી હતી કે?
પ્રશાસન દ્વારા વાત કરવામાં આવી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ભાવનગર દ્વારા પણ વાત કરવામાં આવી છે અને એમને પણ કીધું છે કે તબિયત સારી છે અને અત્યારે હોસ્પિટલમાં દાખલ કરેલા છે.
અચ્છા, એક યતીશભાઈને પણ વાગ્યું હોવાની વાત છે, તેની કોઈ વિગત મળી છે?
ના, એ વિગત મારી પાસે નથી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.